તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ઓજાર સાથે આપવાનું છે. કયું ઓજાર છે, શું કિંમત રાખી છે, ટોટલ ડિટેલ વિડીયોની અંદર આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. રાજેશભાઈને ટ્રેક્ટર આપવાનું છે, ટ્રેક્ટરની સાથે ઓજાર પણ છે. ટોટલ ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે જેથી બધી માહિતી તમને મળી શકે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો સોનાલિકા મિની ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ ટ્રેક્ટર જોઈ શકો છો. મોડલ આ ટ્રેક્ટરના તમને મોડલની વાત કરું તો 2019ના મોડલનું ટ્રેક્ટર, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું રાકેશભાઈનું tractor. Engine powerful, gear hydraulic complete, આખું ઓરિજિનલ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું ઘર ઘરાવ ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. બાકી કમ્પ્લેટ, આખું કમ્પ્લેટ ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. અને ટ્રેક્ટરની સાથે ઓજારની અંદર તમે જે લોઢિયો જોઈ રહ્યા છો, પાવડાવાળો લોઢિયો પારા ચડાવવાનો, તે વેચવાનો છે. પાળાનો પાવડો સાથે લોઢિયો, આ ઓજાર છે, ટ્રેક્ટરની સાથે મળી જશે. ક્લિયર કટ તમામ વસ્તુ વિડીયો અંદર બતાવવામાં આવી છે. કિંમતની વાત કરું, 2,30,000 કિંમત રાખવામાં આવી છે ટ્રેક્ટર ઓજારની. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ઓજાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે સુરેન્દ્રનગર, તાલુકો ચોટીલા અને ગામ છે મોલડી. હવે ટ્રેક્ટર લેવાનું હોય, રાકેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. રાકેશભાઈ નામ છે અને તેમના મોબાઈલ નંબર 93162 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.